દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. દોસ્તો, આપણે ગઈકાલે આપણા ગુજરાતના જે મહંતોને 1008 મહામંડલેશ્વરની પદવી મળી એ બાબતની આપણે ચર્ચા કરી લીધી. હવે આજે આપણે એક એવી વાત ઉપર જઈએ કે આ સમાજના પ્રેમી અને જિજ્ઞાસુ ભાઈઓ બહેનો, જેઓને પરમાત્માને પામવા માટેની તાલાવેલી છે, એવા પ્રેમી અને જિજ્ઞાસુ ભાઈઓ હાલ વર્તમાન સમયની જગ્યાના મહંતોને ચાહી રહ્યા છે અને એની ઉપર એને અતૂટ વિશ્વાસ છે. ત્યારે તમને જેની ઉપર અતૂટ વિશ્વાસ છે ને, એ જ લોકો તમારી સાથે વિશ્વાસઘાત કરી રહ્યા છે, એ તમે કેમ સમજતા નથી? આવડું આ વિચાર કરો. એ લોકો એમની માન્યતા અલગ છે, તમારી માન્યતા અલગ છે. આ બધું કેમ ભેગું થાય? મેં ગઈકાલે કીધું હતું કે ગુજરાતમાં જેટલા કંઠી ગુરુઓ છે એ લગભગ સાહેબ સંપ્રદાયને માનવાવાળા છે અને આપણે બધા રામાપીરની વાતના વરિયાય છીએ અને એને માનીએ છીએ. આ ગુરુ અને શિષ્યની અંદર વાતનો ભેદ છે. આ ભેદ જ્યાં સુધી સદગુરુ મટાડે નહીં ને ત્યાં સુધી ખરી વાતની ખબર ન પડે. અને જેથી ગુરુની વાત મને તમને મળે ને ભાઈ, તેથી જુદાપણું ન રહે. તેથી એમાં નથી હિન્દુ, નથી મુસલમાન, નથી શીખ, નથી સાંઈ, આ વિશ્વમાં કોઈ પણ વ્યક્તિ નથી બીજો, તું એક છો. કારણ કે મહાપુરુષોએ કીધું છે કે સરાચરમાં થાવર જંગમ સબર ભર્યો છો, એ તું કોણ છો? આ રાહ જો મને તમને જેની ઉપર આપણે અતૂટ વિશ્વાસ ધરાવીએ છીએ એ મહાપુરુષો જો આપણને ન આપે તો ભાઈ અહીંથી હટી જવું પડે.
અરે અહીંયા તમે દાન આપો એના કરતાં તો કોઈ ગરીબના બાળકોને શિક્ષણ મેળવવા માટે સારામાં સારું, જેનું મગજ કામ કરતું હોય, જે સારો છોકરો અભ્યાસમાં હોય અને એના વડીલો પાસે એને ભણાવવા માટેની જોગવાઈઓ ન હોય તો ભાઈ એમાં જઈને દાન આપો. શિક્ષણનો પાયો અધર લાવવા માટે તમારી પાસે પરમાત્માએ જો કાંઈ આપ્યું હોય તો એવા ગરીબ પરિવારને ઊંચા લેવાનું કામ કરો. બાકી આવી બે ધારી નીતિ ચલાવતા હોય ત્યાં એક પણ રૂપિયાનું દાન આપવું ન જોઈએ, કારણ કે તમને કોઈ રસ્તો આપે છે, પોતે કોઈ અલગ રસ્તે હોય તો આ તો બે ધારી નીતિ થઈ. અહીંયા એક રૂપિયાનું દાન ન અપાય. કોઈ ગરીબ પરિવાર હોય અને દવાના પૈસા ન હોય તો એવાને તમે દવાખાને લઈ જતા હોય એને પૂછો કે ભાઈ જરૂરિયાત હોય તો કેવો. શિક્ષણ અને દવાખાનું આ બેને તમે સંભાળો જો તમને કુદરતે કાંઈ આપ્યું હોય ને તો. બાકી સુખી આપણને નથી રાખતા, સુખી રાખવાનું કહેવાવાળા સુખી છે. આપણે તો જ્યાં છીએ ને ન્યા ન્યા છીએ. એ આપણને આશીર્વાદ આપે કે સાહેબ સુખી રાખે કે રામદેવજી સુખી રાખે. એલા ઈવડાઈ સુખી થઈ ગયા, એના બાળકો ભણે છે, એમના બાળકો શિક્ષણનો પાયો મજબૂત કરી રહ્યા છે. તો આ સમાજના બાળકો રામાયણ ગોતે છે, ગીતા ગોતે છે, ભગવાન ગોતવા નીકળે છે. આપણને આ રવાડે ચડાવી દીધા અને એ લોકો કંઈક અલગ કરી રહ્યા છે. માટે જાગવાની જરૂર છે અને વિચાર કરવાની જરૂર છે. જે મહાપુરુષોએ વાત કરીને એ આજના જે કરે ને એવી નથી, કારણ કે આજના મૂર્તિ પૂજાને ચાહક છે, વાત કરે છે એ નિજ પદની, પણ તમને નિજ પદની વાત આપી હોય તો તમે આવા મૂર્તિના ચાહક ન હો ને. તમે તમને ઓળખી લેવાની વાત જ્યારે કરે ને ત્યારે આ વાતનો પાયો મંડાય. આ જગતના મહાપુરુષોએ જે વાત આપી છે ને એ એવી આપી છે કે આખા વિશ્વમાં બીજો કોઈ નથી. અરે નથી હિન્દુ, નથી મુસલમાન, નથી સાઈ સાઈ કે શીખ, એ કોઈ ભી નહીં હૈ. દરેક પરમ તત્વના અંશ જ છે. અને એ ભૂમિકા મને ને તમને જેથી ધર્મ ધુરંધર ગુરુઓ સમજાવે ને તે જ એ મહાપુરુષ આપણા માટે લાયક છે. નહીતર એમની નિજ સ્વાર્થ ખાતર તમને પકડી રાખે ને તો એવા ગુરુવાઓનું આપણે શું કામ છે? સદગુરુ મહારાજના મુખમાંથી છૂટેલી છે અનુભવ વાત. મેં વાર વાર કીધું છે કે જીવનને ગુરુ મળ્યા ને એટલે ન્યા કોઈ દેવ દેવી દેવતા વીર પીર પેગમ્બરોની બાત નહીં કહી હૈ. ઉન્હોને તે એસા કહ દિયા હૈ કે મને જે પરમાત્મા સમજાણો ને એ અક્ષરોની ક્રિયા કામ આવતી નથી સમજવા માટે અને એને ભજવા માટે. જ્યાં કોઈ વાણીનો વિષય નથી, જ્યાં કોઈ શબ્દોની ક્રિયા નથી, એવી જે વાત રહીને એ હરિગુરુ સંતના મહાપુરુષોએ આપણને કરી છે. અને આપણે આજના મહાપુરુષો આપણને જે વાત બતાવે એ તો ગલત વાત છે ભાઈ. એ એમને રળવા માટેનું એક તમે એનું સાધન છો, કારણ કે તમે રળીને એને આપો છો. પણ એ મહાપુરુષો આજના જે રહ્યા એ સમાજના લોકો ગેરમાર્ગે જઈ રહ્યા છે, એને પાછા વળવાની ટકોર નથી કરી. નહીંતર સાચું હોય દિલ ભીતરથી સંત ને સમાજ પ્રત્યે ગૌરવ હોય તો કહી દેવું પડે કે ભાઈ મારે તારા આંગણે આવવું નથી. તું જો દારૂ પીતો હો તો તારે મારે ત્યાં નહીં આવવાનું, તારે ત્યાં હું નહીં આવું. તો માંસ ખાતો હો તો પણ એને રોકવો પડે, માંસાહાર કરનારને રોકવો પડે, વ્યભિચાર કરનારને પણ રોકવો પડે. પણ આ લોકો નહીં રોકે. શા માટે? કે એમને તો તમે પૈસા આપો એ જરૂર છે. આમને તમે શું કરો છો, તમે કયા રસ્તે જાઓ છો એની જરૂર નથી. તમને રોકવા માટે ગુરુ નથી બન્યા, તમને સાચો પાયો મજબૂત કરાવવા માટે ગુરુ નથી બન્યા. આ તો પોતાને કંઈક મેળવવા માટે ગુરુ છે તમારા આજના જે રહ્યા. અને જો એવું ન હોય તો તો તમને કહી દે ને કે ભાઈ તમે કરોડ રૂપિયાના અધિપતિ હો તો તમારા ઘરે તમને મુબારક, પણ તમારે દારૂ પીવો હોય, જુગાર રમવું હોય, વ્યભિચાર કરવો હોય, માંસ ખાવું હોય તો મારે ત્યાં ન આવતા. અહીંયા એવી વાત નહીં. અહીંયા તો તમે દારૂ, માંસ, જુગાર, વ્યભિચાર આ બધાને ત્યાગી અને પછી આવો, આવું કહી દેવું પડે. પણ આવું એ નહીં કહી શકે તો તો એવડે આવતા બંધ થઈ જાય એવી બીક છે અમને.
માટે સાચો રાહ જે બતાવે ને એને મહાપુરુષ કહેવાય. પણ નિજી સ્વાર્થ માટે તમે વિચાર્યું ક્યારેય કે તમને જે મંત્ર આપ્યો હોય ગુરુ મહારાજે તે, એમાં હું નથી જવા માગતો, પણ હું એટલું પૂછું છું કે જે મંત્ર તમને ગુરુએ આપ્યો છે એ ગુરુ મંત્ર શ્રેષ્ઠ હોય, જે આપ્યો હોય તે. હવે એ મંત્રની અંદર તમે ઊંડા ઉતરો, એમાં ક્યાંય રામદેવજી આવે? એમાં કોઈ દેવદેવી આવે? કોઈ રામ કૃષ્ણ કોઈ આવે છે? કોઈ નહીં આવે. તો પછી તમે મૂર્તિને શા માટે માનો છો? શા માટે આ બધું કરો છો? સાચો માર્ગ સંતે બતાવેલો, જ્યાં કોઈ લક્ષાર્થ નથી, જ્યાં કોઈ ભક્ષાર્થ નથી, જ્યાં તું હી નામ એક છો, જ્યાં કોઈ તમારો લક્ષ પહોંચે ને ત્યારે આ બધા જે પાયા વિહોણા પદ જેને તમને ઠેરાવવામાં આવ્યા છે એ નીકળી જાય. પણ સાચો પુરુષ મળે, તમને તમારી ઝાંખી કરાવે, તમને તમારું સ્વમાન જે છે એને ભૂલાવી અને સ્વ એટલે કે પોતે પોતાની ઝાંખી કરાવે એવા મહાપુરુષ, એવા સંત ગુજરાતમાં ગણાય છે. એના ચરણે જવું પડે. આ તો પોતે કોઈકને માનતા હોય અને તમે કોઈક બીજાને માનતા હો. હવે આ ગુરુ શિષ્યની એકતા કેમ કરવી? વિશ્વમાં પરમાત્મા એક છે, પરમાત્માના ક્યારેય ભાગલા ન પડે. અને જાતિવાદીનું ઝેર રેડતા હોય અને આવા નશાખોરો હોય એને જો આ સંતો સ્વીકારતા હોય તો એવા સંતોને તો આપણે શું કહી શકીએ? અને એવા સંતો પાછા જે છે અમુક, જેને આજે 1008 મહામંડલેશ્વરનું પદ મળ્યું છે, એવા લોકો જે રહ્યા ને, જેમની અગાઉ પેઢીઓમાં ક્યારેય કોઈએ કાંઈ કર્યું નથી, એવા આજ મહામંડલેશ્વર બન્યા છે, તો સારી વાત છે. જેને સમાજના હિતમાં ક્યારેય કોઈ દી કાંઈ કર્યું નથી, પોતે હજી દાણા જોવાનું કામ કરે છે, પોતે કારણ વાળવાનું કામ કરે છે અને આ મહામંડલેશ્વરો બનીને બેઠા છે. અરે તમે જગતને છેતરો છો, તમે એને શું લેવા દેવા?
સમાજ તમારી પાછળ છે એટલે સમાજને ખબર નથી. બાકી જેથી સમાજને ખબર પડશે ને તમારા ખેલની, તેથી ખતમ થઈ ગયો હશે ખેલ. માટે હજી સમય છે, તમારા કાળા કર્તૃત્વને પડ્યા મૂકી અને તમે જે વાત ઉપર છો એ વાત આ સમાજને સીધી પાટી આપો. કારણ કે સમાજ તમને બધું આપે છે, સમાજ તમને શું નથી આપતી? એમ છતાં સમાજને તમે જે નિજ પદ છે એની ઝાંખી શા માટે નથી કરાવતા? તમને ખબર નથી એવું કાંઈ છે? ન ખબર હોય તો ના પાડી દો કે ભાઈ આ વાતની મને ખબર નથી, અને તમારે આ વાત જ્યાંથી મળે ત્યાંથી લઈ લેવી જોઈએ. પણ તમારા સ્વાર્થ ખાતર તમે એને પકડી ન રાખો. માટે પાછા વળવાની જરૂર છે. અને આ પ્રેમી જિજ્ઞાસુની જીવનની જે દોડ છે ને એને હાલ બે હાલ કરાવવાની જરૂર નથી. અને આ તો પરિણામ મારે કે તમારે બધાને ભોગવવું પડશે. સંતો મહાપુરુષો દગો કરે એ તો ક્યારેય ન કરે. જે હકીકત છે એવી વાત જણાવે, એમાં કોઈ દિવસ બે ભાગ ન પાડે. અને જ્યારે કોઈ ભાગલા પાડતો હોય ને તો આવા ભાગલાબાજીથી છેટા રહેવું, આવા જંતર મંતરની કોઈ વાત કરતો હોય ને તો એવાનાથી છેટું રહેવું. કારણ કે પરમાત્મા એક જ છે. ભારતમાં અરે વિશ્વના કોઈ પણ દેશમાં જાઓ ત્યાં ભાઈ નિરંતર પદ એક જ છે. નાદ સ્વરૂપી પરમાત્મા વિશ્વમાં એક જ છે. નાદ ક્યાંથી આવે છે એ તો આઘી વાત છે, પણ ખાલી નાદને માનો ને તો નાદ પણ વિશ્વમાં એક જ છે, એમાં ભાગલા નથી. તો તમે કોઈ રામને કહો, કોઈ કૃષ્ણને કહો, કોઈ હનુમાનને કહો, અરે આવું બધું કેમ નાટક ઊભું કરો છો? સંત મહાપુરુષ નૈતિક સિદ્ધાંતને ધ્યાને રાખી અને એક હરિગુરુ સંતની વાત આપે ને એને મહાપુરુષ કહેવાય. પોતાના સ્વાર્થ ખાતર આ સમાજને હાલ બેહાલ ન કરો, આ મારી આપને વિનંતી છે. અને સમાજને પણ આમાં જાગવાની જરૂર છે. અને મારી વાત તમને વ્યાજબી લાગી હોય તો મારી વાતને આપ લાઈક આપજો અને એને શેર પણ કરજો કે લોકો સુધી પહોંચે મારો સંદેશ. અને આ ચેનલ ઉપર આપ નવા હોય તો આને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા બીજા વિડીયા આપને સીધા મળતા રહે. માટે મારું આપને દરેકને જય અલખધણી છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.